મહાત્મા ગાંધીને અહીં લાગેલું. એક અંગ્રેજે ઉતારી મૂક્યા ફર્સ્ટ ક્લાસના ડબ્બામાંથી. એટલે મહાત્મા ગાંધીને થયું કે ગુલામ દેશનો નાગરિક છું, કલેજાની ચોટ લાગી. બાબા સાહેબને કલેજાની ચોટ લાગી, દલિત છું. આ બધામાં ચાણક્યને કલેજાની ચોટ લાગી. ચાણક્યને થયું કે હું ચોટી નહીં બાંધું, આ બદમાશ રાજાને નહીં કાઢું ત્યાં સુધી હું ગામે ગામ રખડીને એના વિરોધમાં કામ કરીશ, ત્યાં સુધી ચોટી નહીં બાંધું. ગાંધીજીને થયું કે જ્યાં સુધી અંગ્રેજોને નહીં કાઢું ત્યાં સુધી હું કપડું સીવેલું કપડું નહીં પહેરું, મજા નહીં કરું. બાબા સાહેબને થયું કે જ્યાં સુધી બધું બરાબર ન થાય ત્યાં સુધી હાશ કરીને નહીં બેસું. હું તમને પૂછું છું કે તમને ક્યારે એવું થાય છે ખરું કે આ નકામું છે બધું, આ આ ચોર લોકો છે બધા, દબાવે છે, ખખડાવે છે, કઈ કલેજાની કલેજું છે ખરું? અહીં ચોટ લાગે છે ખરી? અને આવું થાય ને તો જ પરિણામ આવે, રૂટીન ન થાય.